નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂ ભારત ન્યૂઝ અને હું છું ધ્રુવી. બનાસકાંઠામાં પશુપાલકોની અથાગ મહેનત અને શંકરભાઈ ચૌધરીની દૂરદ્રષ્ટિના કારણે બનાસ ડેરી રાજ્યને સતત ગૌરવ અપાવી રહી છે. એક હાથે તાળી ન પડે તે કહેવત શંકરભાઈ ચૌધરીનું બનાસ ડેરીમાં મેનેજમેન્ટ અને પશુપાલકોની મહેનત વિશ્વમાં ડંકો વગાડી સાર્થક કરી છે. એક ફરી વખત બનાસ ડેરીને નેશનલ વોટર એવોર્ડ મળ્યો છે. આ વોટર એવોર્ડ તેમની આગવી કામગીરીને લઈને આપવામાં આવ્યો છે. ગુજરાતની સૌથી મોટી ડેરી સંસ્થા બનાસ ડેરીએ જળસંચયના ક્ષેત્રે ઐતિહાસિક સિદ્ધિ હાંસલ કરી છે. દિલ્હીના વિજ્ઞાન ભવન ખાતે આયોજિત ભવ્ય સમારોહમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ બનાસ ડેરીને નેશનલ વોટર એવોર્ડ એનાયત કર્યો હતો. આ એવોર્ડ બનાસકાંઠા જિલ્લામાં ભૂગર્ભ જળસ્તર ઊંચું લાવવા માટે કરાયેલા અથાગ પ્રયાસોની સ્વીકૃતિ છે. બનાસ ડેરીએ છેલ્લા કેટલાક વર્ષોમાં જળસંચય અભિયાન હેઠળ કુલ 325થી વધુ નવા તળાવો, ચેકડેમનું નિર્માણ કરાવ્યું છે, જેના કારણે બનાસકાંઠા જિલ્લામાં ભૂગર્ભ જળસ્તરમાં નોંધપાત્ર વધારો થયો છે. આ કામગીરીથી ખેડૂતોને સિંચાઈ માટે પાણી મળી રહ્યું છે અને દૂધ ઉત્પાદનમાં પણ વૃદ્ધિ થઈ છે. ઉલ્લેખનીય છે કે બનાસકાંઠામાં અનેક એવા વિસ્તારો છે જ્યાં પાણીના જળસ્તર ખૂબ જ નીચા હોવાના કારણે બોરવેલમાં પણ પાણી આવતું નથી. તેવામાં બનાસ ડેરીએ પાછલા કેટલાક વર્ષોથી જિલ્લાના જળસ્તર નીચા હોય તેવા વિસ્તારોમાં જળસ્તર ઊંચા લાવવા માટે ગામડાઓમાં તળાવોનું નિર્માણ ચાલુ કર્યું હતું. આ તળાવોમાં ચોમાસાનું પાણી એકઠું થતું હોય છે. આ કામગીરી શરૂ કર્યાના 2-3 વર્ષમાં જ બનાસકાંઠામાં અનેક વિસ્તારોમાં અને ગામડાઓની સમસ્યાઓ દૂર થઈ હતી. તેથી ખેતીની સાથે સાથે સારી રીતે પશુપાલન પણ થઈ શકે છે. તેથી તો બનાસકાંઠા પશુપાલનમાં નંબર 1 છે. આમ બનાસકાંઠાને પશુપાલનમાં નંબર 1 બનાવવામાં બનાસ ડેરી અને શંકરભાઈ ચૌધરીની મોટી ભૂમિકા છે. બનાસ ડેરી એક પ્રશ્ન પર સતત કામગીરી કરી રહી છે. તે પ્રશ્ન છે કે કેવી રીતે બનાસના ખેડૂતો અને પશુપાલકોને આર્થિક રીતે સક્ષમ બનાવવા. આ પ્રશ્નના જવાબમાં શંકરભાઈ ચૌધરીના નેતૃત્વમાં બનાસ ડેરીએ સતત અનેકવિધ કામગીરી કરતી હોય છે, જેમાં ક્યાંક ને ક્યાંક ખેડૂતો અને પશુપાલનને આર્થિક રીતે લાભ થઈ રહ્યો છે. આમ બનાસકાંઠાના કેટલાક વિસ્તારોમાં ભૂગર્ભ જળ ઊંચું લાવવા માટે પણ બનાસ ડેરી દ્વારા કરોડો રૂપિયા ખર્ચવાની સાથે સાથે અથાગ મહેનત કરવામાં આવી છે. જણાવી દઈએ કે એવોર્ડ સ્વીકારતી વખતે બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે આ સન્માન બનાસકાંઠાના લાખો દૂધ ઉત્પાદક ખેડૂતોની મહેનત અને સહકારનું પરિણામ છે. જળ વિના જીવન નથી અને જીવન વિના દૂધ નથી, એટલે જ અમે જળ સંચયને સૌથી મોટી પ્રાથમિકતા આપી છે. આ એવોર્ડ અમને વધુ મોટું કામ કરવાની પ્રેરણા આપશે.